આટલું ટફ ગયા વર્ષે પણ લાગ્યું હતું, પણ એના કરતાં પણ વધારે આ વખતે ટફ લાગી રહ્યું છે. Hey guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત હશો. તો સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. ખૂબ ટાઈમ પછી આ એક બ્લોગ હું રેકોર્ડ કરી રહ્યો છું. આજે જઈ રહ્યા છે અમે ગિરનાર. આજે છે 25 તારીખ, ક્રિસમસ છે અને હર વર્ષે અમે 25 તારીખે ગિરનાર જઈએ છીએ બધા મિત્રો. તો ઓલમોસ્ટ 4 મિત્રો તૈયાર થઈને અમે રેડી છે. બીજા બધા મિત્રો બીજી જગ્યાએ રેડી છે, ડિવાઈડ છે અત્યારે, અને 2 મિત્રોને રાહ જોઈ રહ્યા છે. તો આજનો બ્લોગ કેવો રહેવાનો છે તો મને ખબર નથી, બટ તમને પૂરું એન્ટરટેનમેન્ટ કરાવવાની ટ્રાય કરીશ. પસંદ આવે તો બ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ મારજો. ખૂબ ટાઈમ પછી આ બ્લોગ રેકોર્ડ કરી રહ્યો છું, મિસ્ટેક થાય થોડી ઇગ્નોર કરી દેજો. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, ફિલહાલ તો અમે અત્યારે એક સ્ટોપ લીધો છે, કેમ કે એક સ્ટોપ લેવો જરૂરી હતો એ માટે થઈને સ્ટોપ લીધો. બટ મારા ફ્રેન્ડ બધા ચીલ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કેવી રીતે ચીલ કરી રહ્યા છે. કણજા પહોંચી ગયા છે અને અહીંયાથી હવે બસ થોડો નાસ્તો કરીશું અને પછી અહીંયાથી નીકળવાના હે. તો બધા ભૂખ્યા થયા હે, ભૂખ ભૂખ ખાવું ખાવું જ કરે. આપણે અહીંયા રોકાણા છે. બસ જલ્દી હમણાં અહીંયાથી નાસ્તો કરી નીકળશું. બીજો તો કઈ ખબર નથી મને. તો મારા બધા મિત્રો ચા પી રહ્યા છે અને જે ચા લવર હશે એ તો સમજી જ ગયા હશે કે ચા હાથમાં આવે એટલે કેવો અહેસાસ, કેવો મતલબ શું ફીલ થાય છે. જે ચા લવર હોય એને જ ખબર. અને આ દવ જોઈ શકો છો, સવાર સવારમાં કોલ્ડ ડ્રિંક પી રહ્યો છે. આટલા પેકેટ ખાઈ ગયા છે અમે બધા લોકો, જાજા નથી. તો મિત્રો, તમે હમણાં જ સિનેમેટિક ચેક કર્યું જેમાં અમે ગિરનારનો પ્રવેશદ્વાર એન્ટર કરી ચૂક્યા છે. હવે અમે આવી ગયા છે ગિરનારના મેઇન સ્થળ ઉપર, જ્યાંથી પગથિયાની શરૂઆત થાય છે. તો અમારી ગાડી પાર્ક કરી દીધી છે, અમે બધા ફ્રેન્ડ એકી સાથે નીકળી ગયા છે. હવે અહીંયાથી સફરની શરૂઆત કરીએ. ફર્સ્ટ ડેસ્ટિનેશન રહેશે અંબામાનું મંદિર અને સેકન્ડ રહેશે ગુરુદત્ત મહારાજના દર્શન. તો શરૂઆત કરીએ આ સફરની, આ 10,000 પગથિયાની. જય ગિરનારી.
મિત્રો, તો સૂર્યોદય ધીમે ધીમે થઈ રહ્યો છે અને જે કુદરતની કળા છે એ કઈ રીતે ખીલી રહી છે એ તમારી સામે જ છે. આનો અનુભવ અમે તો લાઈવ કર્યો છે, તમે વિડીયોના માધ્યમ દ્વારા કરી શકો છો. ગાઈઝ, રિયલી આ વખતે પણ ખૂબ ટફ લાગી રહ્યું છે. આટલું ટફ ગયા વર્ષે પણ લાગ્યું હતું, પણ એના કરતાં પણ વધારે આ વખતે ટફ લાગી રહ્યું છે. શ્વાસ જ ચડી રહ્યો છે. હા, એક સ્ટાર્ટિંગ ફેઝ હતો કે ત્યારે શ્વાસ પણ નહોતો ચડતો અને અત્યારે એટલો શ્વાસ ચડે છે, એટલું ટફ લાગે છે, શું કહેવું, બહુ થાકોડો લાગે છે. ઓ ભાઈ, હા છે આપણા ભાઈઓ. હા, હું કેમ મિત્રો, જૈન તીર્થ પર્વતમાં પહોંચી ગયા છે, જૈન મંદિરોએ. હવે અહીંયાથી અંબામાનું મંદિર ઉપરની સાઈડ દેખાઈ રહ્યું છે. અંદાજિત 700 થી 800, મે બી 1000 પગથિયાં હશે, એટલા ચડવાના અને હવે ટફ ટફ સીડી આવવાની છે હવે, હિલવાળી. કોણ એટલે એ લોકો પહોંચી જ ગયા, એ ત્યાં ચોકમાં જ હશે, એ ચોકમાં જ હશે, જોઈ લેવું તારે. આપણે પહેલી વખત આવ્યા હતા ને ત્યારે જ ચડ્યા હતા ને, ત્યારે એના જેવું તો એક ચડ્યા જ નથી. પહેલી વખત તો નવું નવું હોય, પેલા તો નવું નવું હોય તે ચડી જાય. હવે જેમ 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 આગળ જતા રહીએ એમ ટફ થાય. હું યાર તો પ્રેક્ટિસ પાડતો હતો કે પ્રેક્ટિસ પડી જાય ને તો વાંધો. મિત્રો, અત્યારે અમે અંબામાના મંદિરે પહોંચી ગયા છે. તો અત્યારે અમારું જો હાફ ડેસ્ટિનેશન હતું એ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે રહેશે ગુરુદત્ત મહારાજના દર્શન. તો પહેલાં અંબામાના દર્શન કરી લઈએ અને ત્યાર પછી મળીએ.
મિત્રો, ફિલહાલ તો અમારા દર્શન થઈ ગયા છે અને ઉપરથી તમે જોઈ શકો છો કેવો નજારો છે, કેવો વ્યૂ આવી રહ્યો છે નીચે સિટીનો, પૂરા માઉન્ટેનનો. તો બધા મંદિરો કેવા રીતે અહીંયા પર સુશોભિત થઈ છે તમે જોઈ શકો છો. આ સાઈડ રોપવે છે, જે લોકો રોપવેમાં આવવા માંગે છે એ પણ આવી શકે છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો ગિરનારની, ખૂબ સરસ મજા આવશે. અને ઉપરથી વ્યૂ કેવી રીતે દેખાય છે એ તમારી સામે જ છે. કેવી રીતે મતલબ ભીડ છે. આજે ભીડ થોડી ઓછી હતી, ગયા વર્ષે આના કરતાં વધુ ભીડ હતી. જેણે વિડીયો જોયો હશે, જેણે વ્લોગ જોયો હશે. મારા ફ્રેન્ડ નીચે છે, રાહ જોઈને બેઠા છે. અમે ત્રણ ફ્રેન્ડ દર્શન કરવા આવ્યા હતા. તો દર્શન ફિલહાલ તો થઈ ગયા છે. હવે અમે લોકો પણ નીચે જઈ રહ્યા છે અને ફરી હવે ચાલવાનું શરૂઆત કરીશું. ગુરુદત્ત મહારાજના દર્શન અમારું આગળનું ડેસ્ટિનેશન છે. ગાઈઝ, અંબામાના દર્શન થઈ ગયા, હવે જઈએ છીએ ગુરુદત્ત મહારાજના દર્શન કરવા. ખૂબ દૂર હે ના, તમે ઇવન જો પાછી વખતે બરોબર નો વારો એમ સમજી લે કે ચડવાનું જ આવશે.
વાહ ભાઈ પ્રમુખ, વાહ વાહ, મેલની કરણ ને પિયમ ને ભાઈ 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 ગોરસ ધીમું ગોરખનાથ.
જોયા કેવા જાય રે? કાચ આપણે પણ જઈ શકે તેમ.
હું ધવલ છોડો ને.
હા, દોડીને ક્યાં જાવ?
ચલ ચલ, ચલતે ચલતે નાનો રાખતો તું છે ને બુટા બંધ હોય તો આવે. ચલો ચલો, ચલતે રહો.
પેલા નીચે જ ઉતરવાનું હે, પછી આવવા ટાણે એટલું હાર્ડ લાગવાનું ને ખબર પડશે. હાલો ના ભાઈ ના. મિત્રો, આ જે તમને મંદિર દેખાઈ રહ્યું છે એ છે ગુરુદત્ત મહારાજનું મંદિર. ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. ડેસ્ટિનેશન ઘણું દૂર છે, બટ બધા મિત્રો છે સાથે, એટલે ઝાઝો ટાઈમ નહીં લાગે, આરામથી પહોંચી જઈશું. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે ગુરુદત્ત દ્વાર. તો અત્યારે મારા મિત્રો ફોટોશૂટ કરી રહ્યા છે, તો ફોટો લઈએ અને પછી ફરીથી અહીંયાથી ચાલવાની શરૂઆત કરીએ. મિત્રો, અમે ઓલમોસ્ટ પહોંચી ગયા છે ગુરુદત્ત મહારાજના મંદિરે. હવે 200 પગથિયા જેવું હશે. મારા મિત્રો નીચે રાહ જોઈ રહ્યા છે અમારી. એ લોકો દર્શન કરીને આવી ગયા છે, એ લોકો નીચે રાહ જોઈ છે. અમે ફટાફટ દર્શન કરીએ અને પછી અહીંયાથી રિટર્ન થઈએ.
તો અમે લોકો બધા ગુરુદત્ત મહારાજના દર્શન કરી અને રિટર્ન થઈ ગયા છે. હવે રિટર્ન બધા જઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો રિટર્ન જઈ રહ્યા છે. હવે સ્ટોપ થશે અંબામાના મંદિરના ચોકમાં. જય ગિરનારી. નિકુલભાઈને જય ગિરનારી, જય સિયારામ,
જય શ્રી ભાઈઓ.
જય શ્રી રામ.
બીજું અત્યારે હોલી ખેરે અહીંયા ભેગા થયા હતા કે નહીં?
કાકાને જય ગિરનારી, જય શ્રી રામ,
જય શ્રી રામ. હર હર મહાદેવ.
ગાઈસ, તો હવે 2000 પગથિયા બાકી રહ્યા છે. પહેલા આની આગળ ક્લિપ રેકોર્ડ કરી તેમાં બ્લર આવી ગયો. રેસ્ટ ટાઈમ આવી ગયો છે, રેસ્ટ કરી રહ્યા છે બધા. ઓલમોસ્ટ બધા નીચે ઉતરી ગયા છે મારા ફ્રેન્ડ. અમે બસ 1 2 3 4 ને 5 જણ બાકી રહ્યા છે. શું માનો, મજા આવે ને?
ઓ જલસા હો ભાઈ,
કરણને મજા આવે?
એક નંબર. મહાકાલ કે દીવાને.
ચલો બન્યા રહો, જલ્દીથી નીચે પહોંચીએ. સો ગાઈસ, ફાઇનલી અમે લોકો નીચે ઉતરી ગયા છે. ફ્રેન્ડની રાહ જોઈએ છે. અમે 3 ફ્રેન્ડ આવી ગયા છે નીચે. ફ્રેન્ડ આવે છે બે, એ આવી જાય પછી અહીંયાથી નીકળીએ. બીજા બધા ફ્રેન્ડ ગાડીએ પહોંચી ગયા છે. ભાઈ શું મજા આવી. આવો જ એન્ટરટેનમેન્ટ જોવા માટે તેને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. આઈ નો ગાઈસ, 20,000 સીડી મતલબ ચડવી અને ઉતરવી, મીન્સ કે 10,000 ચડવાની અને 10,000 ઉતરવાની, થોડું ટફ તો છે. સવારે ખૂબ ટફ લાગ્યું હતું, શ્વાસ એકદમ ચડી રહ્યો હતો, બટ એટ the end મજા ખૂબ કરી, એન્ટરટેનમેન્ટ પણ ખૂબ કર્યું, બધા ફ્રેન્ડ સાથે હતા એટલે. બસ અત્યારે ટાઈમ થઈ રહ્યો છે 11:52, એટલીસ્ટ 12 વાગ્યા છે. અમે ચાલુ કર્યું હતું ચડવાનું સમથિંગ 5:30થી 6 વાગ્યાની વચ્ચે, તો 6 કલાક જેવું થયું છે. 6 કલાકમાં નીચે આવી ગયા છે. બીજા બધા ફ્રેન્ડ છે તો ક્યારના આવી ગયા હતા નીચે, અમે લોકો લાસ્ટ હતા તો નીચે આવી ગયા છે. બસ અમે 3 ફ્રેન્ડ નીચે અને 2 ફ્રેન્ડ આવી રહ્યા છે, એને વેઇટ કરી રહ્યા છે. પછી જઈએ બધા ફ્રેન્ડ પાસે અને વિચારીએ કે ક્યાં જવાનું છે, કેમ કે પૂરો પ્લાન છે આજે જુનાગઢ ફરવાનો. તો જ્યાં જ્યાં જઈશ ત્યાં ત્યાં ક્લિપ આવી જશે. બસ બન્યા રહેજો અમારા બ્લોગમાં અને પસંદ આવે તો લાઈક કરજો. ગાઈસ, તો હવે અમે બધા લોકો જઈ રહ્યા છે અમારી કાર પાસે. ક્યાં પાર્ક કરી છે ખબર નહીં. ઓય ક્યાં પાર્ક કરી લા ગાડી, ક્યાં પાર્ક છે? એટલે કેટલું કામ એમ છે? તો જઈએ હવે. એનર્જી તો નામની નહીં હાલવાની, બટ કાર પડીએ બહુ દૂર. જો પાછું આવી ગયું હિન્દી. આ હિન્દી એ તો પીન મારી, ગમે ત્યારે બોલવામાં હિન્દી આવી જ જાય. શું કરું, આદતથી મજબૂર છું. બટ મજા તો આવે, પણ બધાની કન્ડિશન હાલવાની જોઈએ ને.
તો એમ થાય કે હાલું, હજી તો ફરવાનું ઘણું બાકી છે, બટ એનર્જી, પગની એનર્જી તો આઉટ જ છે હવે. અડધા પાછળ આવે, અમે બે સાથે જાય, અડધા આગળ જાય, આવું છે. તો ગાઈસ, અમે અહીંયાથી નીકળી ગયા છે ગિરનારથી, હવે જઈ રહ્યા છે વિલિંગડન ડેમ. અને આ છે આપણી પૂરી સ્કોડ, તમે જોઈ શકો છો. આ આપણી સ્કોડ ના મેમ્બર, આ સ્કોડના સૌથી મોટા મેમ્બર અમારી.
गाइस, स्काई गेमर की करने की कोशिश, शॉर्ट बट चेंज हो चुका है।
અને આ બધા આપણા સ્કોડ મેમ્બર, જુનિયર, સિનિયર બધા છે આમાં. તો હવે વિલિંગડન ડેમ જઈએ અને ત્યાંનો વ્યૂ કેવો છે એ જોઈએ.